જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર સુદ બારસ એટલે કે વામન દ્રાદશી. આજના શુભ દિવસે વામન અવતારની કથા સાંભળવાનો મહિમા છે. તો આજના વિડીયોમાં વામન અવતારની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વામન અવતાર એ ભગવાન વિષ્ણુના દસ અવતારોમાં પાંચમો અવતાર અને મનુષ્ય સ્વરૂપમાં પહેલો અવતાર હતો, જેમાં ભગવાન વિષ્ણુએ બટુકના રૂપમાં ઇન્દ્રદેવની રક્ષા માટે ધરતી પર અવતાર લીધો હતો. વામન અવતારની કથા અસુર રાજા મહારાજા બલિથી શરૂ થાય છે. મહારાજા બલિ એ પ્રહલાદ અને વિરોચનના પુત્ર હતા. રાજા બલિ એક મહાન શાસક હતા, જેના રાજ્યમાં તે ખૂબ જ ખુશ અને સમૃદ્ધ હતા. પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાએ અમૃત લીધો હતો, ત્યારે ઇન્દ્રદેવે બલિને મારી નાખ્યો હતો. પછી શુક્રાચાર્યે બલિને પુનઃ પોતાની મંત્રશક્તિથી જીવિત કર્યા હતા. મહાબલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે એમની કઠોર તપસ્યા કરી હતી. પરિણામે ભગવાન બ્રહ્મા પ્રગટ થયા અને વરદાન માંગવા માટે કહ્યું. રાજા બલિએ ભગવાન બ્રહ્મા આગળ નતમસ્તક થઈને કહ્યું કે પ્રભુ, પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહેતી હોય છે અને હું આ સંસારને બતાવી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવની બરોબર શક્તિ જોઈએ છે અને મને કોઈ પણ પરાજિત ન કરી શકે. ભગવાન બ્રહ્માએ આ શક્તિઓ માટે એને યોગ્ય માનીને એને એ વરદાન આપી જ દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારા રાજનીતિના જ્ઞાતા હતા અને એમની મદદથી રાજા બલિએ ત્રણેય લોકો પર વિજય પ્રાપ્ત કરી લીધો. બલિએ ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર પોતાનો કબજો જમાવ્યો. એક દિવસ ગુરુ શુક્રાચાર્યે બલિને બોલાવ્યો અને કહ્યું કે પુત્ર, તે ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો છે, એટલા માટે જો તું સદાય માટે આ ત્રણેય લોકનો સ્વામી બની રહેવા માંગતો હોય તો તારે અશ્વમેઘ યજ્ઞ કરવો પડે અને તારા જેવા રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ અવશ્ય કરવો જ જોઈએ, જેથી કરીને તું કાયમ માટે ત્રણેય લોકનો સ્વામી બનીને રહે. બલિ પોતાના ગુરુની આજ્ઞા માનીને યજ્ઞની તૈયારીમાં લાગી ગયો. આ સમય દરમિયાન ઇન્દ્રદેવ ઉદાસ રહેતા હતા, કારણ કે બલિએ ના માત્ર એમને પરાજિત કર્યા હતા, પણ એ પણ એમને ભાન કરાવ્યું હતું કે એક મહાન શાસક કેવી રીતે રાજ કરી શકે. બલિ એક ઉદાર રાજા હતો, જેને બધા જ લોકો પસંદ કરતા અને ઇન્દ્રદેવ આ જોઈને ઈર્ષ્યાથી બળીને ખાખ થઈ ગયા હતા. ઇન્દ્રદેવને એવું લાગવા માંડ્યું કે જો બલિ આવી જ રીતે પ્રજાપાલક રહેશે તો બધા જ દેવતાઓ બલિની તરફ થઈ જશે. ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે સહાયતા માંગવા ગયા અને એમને બધી જ વાત કરી. દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા.
દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં ધરતી પર જન્મ લઈને બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ તો બહુ જ ઉદાર રાજા છે, તો પછી કેમ તમે એનો વિનાશ કરવા માંગો છો? દેવમાતાએ ઉત્તર આપ્યો કે મને ખબર છે કે બલિ ખૂબ જ સજ્જન છે, પરંતુ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રની ભલાઈ ચાહું છું. ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપતા કહ્યું કે તે પુત્રના રૂપમાં જરૂર જન્મ લેશે. આવું વરદાન ભગવાન વિષ્ણુએ દેવમાતા અદિતિને આપ્યું. બહુ જલ્દીથી અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બટુક બાળકનો જન્મ થયો. એ બહુ જ ચતુર અને ઘરમાં બધાને બહુ જ વાલો હતો. એ સમયે બાળક જ્યારે પાંચ વર્ષનો થાય એટલે તરત જ તેના પવિત્ર જનોઈ સંસ્કાર સમારંભ રાખવામાં આવતો, જેમાં એને શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળ મોકલવામાં આવતો. વામનનો પણ જનોઈ સમારંભ આયોજિત કરીને અને એને ગુરુકુળ મોકલી દીધો. આ સમય દરમિયાન મહાબલીએ નવ્વાણું અશ્વમેઘ યજ્ઞ પૂરા કરી દીધા અને માત્ર એક યજ્ઞ વધારે પૂરો કરીને એને દેવોનો મુકટ પહેરાવી દેવાશે. આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાનો જ હતો ત્યાં દરબારમાં એક દિવ્ય બાળક વામન પહોંચી ગયો. એક ઉજ્જવળ તેજ બાળક સંસારની બધી કળાઓમાં સંપન્ન હતો. મહાબલીએ વિનમ્રતાપૂર્વક એ બાળકની તરફ જોયું અને નતમસ્તક થઈને એને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂક્યો. મહાબલીએ કહ્યું કે મુનિવર, હું તમારા સોમાં અશ્વમેઘ યજ્ઞના આગમન પર સન્માનિત થયો છું અને હવે હું માનું છું કે મારો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે. ગુરુ શુક્રાચાર્યે બાળકને સંદેહભરી નજરે નિહાળ્યો. મહાબલીએ કહ્યું કે માન્યવર, આજે એ દિવસ છે કે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ જે ચાહો એ મારી પાસે માંગી શકો છો. ત્યારે જ ગુરુ શુક્રાચાર્યએ મહાબલીને વચમાં રોકીને એને વાત કરવા પોતાની પાસે બોલાવ્યો. ગુરુ શુક્રાચાર્ય એને મહેલની અંદર લઈ ગયા અને એને બતાવ્યું કે આ બાળક બીજો કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ છે. ઇન્દ્રના કહેવાથી અહીંયા આવ્યા છે. હવે જો તમે એમને કાંઈ પણ માંગવાનું કહ્યું છે તો તમે તમારું બધું જ ખોઈ દેશો. મહાબલીએ પોતાના ગુરુની માત્ર અડધી જ વાત સાંભળી અને કહ્યું કે ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અબઘડી જ જવું જોઈએ. ગુરુ શુક્રાચાર્યે ચિલ્લાઈને કહ્યું કે હવે તમે પોતાના ગુરુની અવમાનના કરીને શત્રુની વાત સાંભળો છો. રાજા બલીએ કહ્યું કે મારા પ્રભુ વગર મારે કોઈ શાસન ના જોઈએ. એ મારી પાસે કંઈ માંગવા આવ્યા છે અને હું એમને મારું સર્વસ્વ આપી દઈ શકું છું. ગુરુ શુક્રાચાર્યે ક્રોધિત થઈને કહ્યું કે હે રાજા બલી, તમે મારી આજ્ઞા નથી માની. હવે તમે તમારો બધો જ વૈભવ ખોઈ દેશો. મહાબલી ગુરુના આ શબ્દો સાંભળતા હતા પણ એ પોતાની વાત પર અટલ રહ્યા અને કહ્યું, મને વૈભવ ખોવાનો ભય નથી, પણ મને મારા પ્રભુને ખોવાનો ડર જરૂર છે. એટલા માટે હું એમની ઈચ્છા પૂરી કરવા માંગુ છું. આટલું કહીને મહાબલી ત્યાંથી ચાલ્યો ગયો.
રાજા બલિ ફરી પાછા એ બાળક પાસે આવ્યા અને સ્નેહપૂર્વક કહ્યું, હે માન્યવર, હું આપણી વાત વચમાં છોડીને જતો રહ્યો એટલે હું આપની ક્ષમા માંગુ છું. એટલા માટે હવે તમે તમારી ઈચ્છા બતાવો. એ બાળકે મહાબલી તરફ શાંત સ્વભાવથી જોયું અને કહ્યું કે મારે માત્ર ત્રણ પગલાં જમીન જોઈએ છે, જેને હું મારા પગ વડે માપી શકું. મહાબલીએ જેવું વિચાર્યું હતું એવું તો બિલકુલ ના થયું, કારણ કે એને એમ કહ્યું હતું કે આ બાળક મારા પ્રાણ માંગશે. રાજા બલિએ હસતા હસતા કહ્યું, માત્ર ત્રણ પગલાં જમીન જોઈએ છે, એ હું તમને હમણાં જ આપીશ. એ બાળકે વચમાં રોકતા જ કહ્યું કે જે કોઈ વ્યક્તિ માત્ર ત્રણ પગલાં જમીનથી જો સંતુષ્ટ ન થઈ શકતો હોય એ બીજા કશાથી પણ સંતુષ્ટ ન થઈ શકે. મહારાજ, મારી માત્ર આ ઈચ્છા જ પૂરી કરી દો. એ બાળકને જોઈને મહાબલીમાં ચુંબકીય પ્રભાવ આવ્યો. એમણે માથું હલાવ્યું અને કહ્યું કે તમે ત્રણ પગલાં જમીન માપીને લઈ લો. જેવા મહાબલીના મુખમાંથી આ શબ્દો નીકળ્યા, વામનનો આકાર વધી ગયો અને ધીરે ધીરે વધતો જ ગયો. એ બાળક એટલો વધી ગયો કે બલિ માત્ર એમના પગ જ જોઈ શકતો હતો. વામન રૂપ એટલું મોટું હતું કે પૃથ્વી તો એમને એક જ પગમાં માપી લીધી, બીજા પગમાં એ બાળકે આખું આકાશ માપી લીધું. ભગવાન વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવાય છે. મહાબલી ભગવાનના આ ચમત્કારને જોઈ બધા સ્તબ્ધ થઈ ગયા. હવે એ બાળકે મહાબલીને કહ્યું કે મહારાજ, આપે મને ત્રણ પગલાં જમીન આપવાનું વચન આપ્યું હતું અને મેં માત્ર બે જ પગલાં ધરતી અને આકાશને માપી લીધું. હવે મારે માટે ત્રીજો પગ રાખવાની કોઈ જગ્યા બચી નથી. તમે જ મને કહો કે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ એ બાળકની વાત સાંભળીને મુસ્કુરાઈને કહ્યું કે પ્રભુ, હું વચન તોડવાવાળામાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા પર મૂકો. ભગવાન વિષ્ણુએ પણ મુસ્કુરાઈને પોતાનો ત્રીજો પગ મહાબલીના માથા પર મૂકી દીધો. વામનના ત્રીજા પગલાની શાલિતાથી મહાબલી પાતાળ લોક જતો રહ્યો. હવે મહાબલીના ત્રણેય લોકોમાં વૈભવ સમાપ્ત થઈ ગયો અને એ સદૈવ પાતાળ લોકમાં જ રહી ગયો. ઇન્દ્રદેવ અને અન્ય દેવોએ ભગવાન વિષ્ણુના આ અવતારની પ્રશંસા કરી અને પોતાનું સામ્રાજ્ય પાછું આપવા માટે તેની પ્રશંસા કરી. ભગવાન વિષ્ણુ વ્યાકુળ થઈ ગયા, કારણ કે એમનો એ ભક્ત ગુરુની વાતોથી ડર્યા વગર પોતાના વચન પર અડગ રહ્યા. ભગવાન વિષ્ણુ એમને મળવા પાતાળ લોક ચાલ્યા ગયા. પાતાળમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા લાગ્યો હતો અને પાતાળ લોકમાં આવવાનો બિલકુલ જ અફસોસ ન હતો. ત્યારે એક શ્યામવર્ણનો માણસ એની પાસે પહોંચ્યો અને કહ્યું કે મહારાજ, મેં સાંભળ્યું છે કે આપ પોતાના સામ્રાજ્ય ફરીથી ઊભું કરવા લાગેલા છો, તો શું મને આપ તમારો પહેરેદાર બનાવશો? હું આપની રક્ષા કરીશ અને આપની સેના સાથે રહીને યુદ્ધ પણ કરીશ. મહાબલીએ એની વાત માની લીધી. એ જ સમયે એક મહિલા મહાબલી પાસે આવી અને કહ્યું કે મહારાજ, મારા પતિ ધન કમાવાના લીધે બહાર ગયા છે અને હજુ સુધી પાછા નથી આવ્યા. મને એમના વગર એકલું એકલું લાગે છે અને મારી રક્ષા કરનાર પણ કોઈ જ નથી. મેં સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે, તો કૃપા કરીને મારી સહાયતા કરો. મહાબલીએ કહ્યું કે દેવી, તમે મારી બહેન સમાન છો. આપ આપની ઈચ્છા હોય ત્યાં સુધી આ મહેલમાં રહી શકો છો. બહુ જલ્દીથી પાતાળલોક સમૃદ્ધ સ્થાન બની ગયું અને લોકો બહુ જ ખુશીથી રહેવા લાગ્યા. મહાબલી અને પહેરેદાર અને એની બહેનની સલાહ પર ધ્યાન આપીને એ સામ્રાજ્યને સમૃદ્ધ કર્યું. એક દિવસ મહાબલીએ એ મહિલાને પ્રાર્થના કરતી જોઈ અને પૂછ્યું કે તમે કોની આરાધના કરી રહ્યો છો? આ મહિલાએ પાછું વળીને જોયું અને કહ્યું કે તમે મારા ભાઈ છો, તો હું તમારી સુખ, સમૃદ્ધિ અને સુખાકારીની જ પ્રાર્થના કરું છું. આ સાંભળી મહાબલી ખૂબ જ પ્રસન્ન થયા અને કહ્યું કે બહેન, તમારે શું જોઈએ છે? જે જોઈએ એ હું તમને આપીશ. એ મહિલાએ કહ્યું, મને મારા પતિ જોઈએ છે અને તે આપ જ આપી શકો એમ છો. મહાબલીએ વ્યાકુળ થઈને પૂછ્યું કે હું તમને તમારા પતિ કેવી રીતે આપી શકું? એ મહિલાએ પહેરેદાર તરફ ઈશારો કરીને કહ્યું કે આ જ મારા પતિ છે. મહાબલીએ આંખો પટપટાવીને જોયું ત્યાં સુધીમાં એ બંને અદૃશ્ય થઈ ગયા અને તે જગ્યાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા. મહાબલી સ્તંભિત થઈ ગયો કે ભગવાન વિષ્ણુ એના પહેરેદાર બન્યા અને ભાગ્યની દેવી મા લક્ષ્મી હંમેશા તેની સાથે જ હતી. ભગવાન વિષ્ણુ બોલ્યા કે તમારી ભક્તિ મને અહીં સુધી ખેંચી લાવી. મહાબલી પ્રભુના ચરણમાં પડી ગયો. ભગવાન વિષ્ણુએ પોતાની વાત ચાલુ રાખતા કહ્યું કે બલિ, ઇન્દ્રના શાસન પછી તમે જ પછીના ઇન્દ્ર હશો. આ મારું વચન છે. આને આ જ રીતે સારા શાસક બન્યા રહો. મહાબલીએ માતા લક્ષ્મીને કહ્યું, મને ક્ષમા કરી દો. મારે કારણે જ તમે તમારા પતિદેવથી દૂર રહ્યા. હવે તમે એમને લઈ જઈ શકો છો. માતા લક્ષ્મીએ કહ્યું, ધન્યવાદ, અને હવે ફરીથી એમને આપને ત્યાં ન રાખશો. એ સદૈવ એમને પ્રેમ કરવાવાળા લોકોને સ્નેહથી બાંધી રાખે છે. મારા ભાઈ, તમે સદૈવ સમૃદ્ધ રહો. આટલું કહીને બંને વૈકુંઠ ભણી પ્રયાણ કરી ગયા. મિત્રો, બલિ રાજાએ કરેલા આ દાન ઉપરથી આજે પણ જ્યારે કોઈ વ્યક્તિ મોટો દાન કરે છે, મોટો ત્યાગ કરે છે, એને બલિદાન કહેવામાં આવે છે. ઉત્તમ રાજાની વ્યાખ્યામાં બંધ બેસતા આ રાજા અને એમની પ્રભુ ભક્તિને શત શત વંદન. બોલો બલિ રાજા ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં વામન અવતારની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. આ કથા વામન દ્વાદશીના દિવસે સાંભળવાનો મહિમા છે. આજના દિવસે આ કથા સાંભળવાથી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વૈભવ કીર્તિનો વાસ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠનો વાસ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં વામન અવતારની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બલિરાજા, જય વામનદેવ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.